નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાત ઉપર સક્રિય છે. લો પ્રેશર સિસ્ટમ, તો ગુજરાતમાં કયા વિસ્તારમાં ભારે વરસાદ તો કયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ માહિતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ. અત્યારે સવારના સમયની વાત કરીએ તો અત્યારે બંગાળની ખાડીમાંથી જે બહોળું સર્ક્યુલેશન છે તે આ રીતે સક્રિય છે. ધીમે ધીમે તેના વિસ્તારોમાં આ રીતે વધારો થશે અને ગુજરાત ઉપર પહોંચવાની પૂરેપૂરી તૈયારી છે. ત્યારે અત્યારના સમયે પણ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ધારી સાઈડના જે વિસ્તારો છે, સાવરકુંડલા, રાજુલા, તુલસીશ્યામ, તળાજા, તેમાં કાળા ડિબાંગ વાદળા વચ્ચે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી તેમજ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની શક્યતા રહેલી. હવે આપણે વાત કરીએ આજે બપોરના સમયે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો ખાસ કરીને બપોરના સમયે જે ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ, ચોટીલા આજુબાજુ, સુરેન્દ્રનગર આજુબાજુ પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. સૌથી વધારે જો વરસાદની શક્યતા હોય તો ખાસ કરીને આપણે વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા સાઈડના વિસ્તારોથી લઈ અને વિસાવદર આજુબાજુના જે વિસ્તારો છે, બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, જેસર, બગદાણા પંથક, ગારિયાધાર પંથક તેમજ બાબરા આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, અમરેલી, વલભીપુર, ભાવનગર, શિહોર, ઉમરાળા, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડામાં પણ વરસાદ જોવા મળશે. તો સાથે સાથે સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ નવાપુર આજુબાજુના વિસ્તારો, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, દમણ, દાદરા, નગર હવેલી, આ જે બધા વિસ્તારો છે. તેમજ આપણે વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની જે દરિયાઈ પટ્ટી છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ આપણને આજે જોવા મળશે. આજે ખાસ કરીને બપોર સુધીમાં આ સિસ્ટમ સૌરાષ્ટ્ર સુધી પહોંચી જશે. સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે મોટા ભાગના વિસ્તારો છે જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા તેમજ ગારિયાધાર, જુનાગઢ, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, તુલસીશ્યામ, ભાવનગર, ઘોઘા, વલભીપુર, ઉમરાળા સાઈડના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ સુધી ભારે વરસાદની શક્યતા. ભાણવડ, પોરબંદર સુધી પણ સંભાવના છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, અલીરાજપુર, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ અમોદ, ભરૂચ, સુરત, તાપીમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ બપોરના સમયે જોવા મળશે. જોઈએ બપોર પછીના સમયે પણ વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ રાત્રિની અપડેટ, તો રાત્રિના 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જેમાં ખેડબ્રહ્મા, ઈડર, વડનગર તેમજ ડુંગરપુર આજુબાજુના ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ મહેસાણા સાઈડના જે વિસ્તારો છે, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, માંડલી, સાગબારા આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો મોઢેરા, કડી, ગાંધીનગર, માણસા, બાયડ, માલપુર, લુણાવાડા સાઈડના વિસ્તારો તેમજ અમદાવાદ, ધોળકા, નળ સરોવર, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ અને દાહોદ સાઈડના વિસ્તારો તેમજ તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ તેમજ શિનોર, રાજપીપળા, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ સાઈડના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળે. આવતીકાલે ખાસ કરીને વહેલી સવારે મુંબઈ આજુબાજુ સિસ્ટમ વધુ ભયાનક બની શકે છે. તો ગુજરાતમાં પણ તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, તળાજા તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, શિહોર, ભાવનગરમાં વરસાદની શક્યતા તેમજ ખંભાત, અમોદ, વડોદરા, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આટલા વિસ્તારોમાં પણ આવતીકાલે વહેલી સવારે વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની વાત કરીએ, બપોરના 3 વાગ્યે ખાસ કરીને જોઈએ તો જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકામાં સામાન્ય વરસાદ હશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય, મહેસાણા હોય, હિંમતનગર, અમદાવાદ સાઈડના વિસ્તારો તેમજ ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. અને આવતીકાલે 26 તારીખે સાંજના 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ તમામ વિસ્તારો આવી જાય તેમજ અમરેલી, ભાવનગર, સૌથી વધારે ભાવનગરના તમામ વિસ્તારો, શિહોર, ઘોઘા, ગારિયાધાર, જેસર, બગદાણા, પાલીતાણા, તળાજા, મહુવા તેમજ હવે આપણે જોઈએ તો વેરાવળ, ઉના, રાજુલા, અમરેલી, જુનાગઢ, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે જોઈએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાત, જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ 26 તારીખે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 27 તારીખે 9 વાગ્યાની અપડેટ જોઈએ સવારની, જેમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ સાઈડના વિસ્તારો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારો તેમજ બપોરના સમયની પણ વાત કરીએ તો બપોરના 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ તેમજ છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને બપોર પછીના સમયે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના પણ થોડા ઘણા વિસ્તારો છે 27 તારીખમાં જેમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તે પહેલા કચ્છમાં ગાંધીધામ, ભુજ આજુબાજુ તેમજ મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ આ તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ છે, મહેસાણા છે, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, મહીસાગર, બાંસવાડા સાઈડના વિસ્તારો, પાલનપુર, રાધનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. 27 તારીખે બપોર પછીના સમયે પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 27 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના, જેમાં પાલનપુર, મહેસાણા એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી તેમજ સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, ખેડા, આણંદ તેમજ ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. 28 તારીખની વાત કરીએ તો 28 તારીખમાં પણ આ જે આખો પટ્ટો છે તેમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, માત્ર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં હળવો વરસાદ રહેશે. એટલે કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના નથી. 28 તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તેમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની એક્ટિવિટી આ રીતે જોવા મળશે. 30 તારીખની વાત કરીએ તો તેમાં સામાન્ય હળવા ઝાપટા સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના ભાગોમાં ચાલુ રહેશે. હવે આપણે વાત કરીએ આગામી ચોથી તારીખથી, એટલે કે નવરાત્રી દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની એક્ટિવિટી ચાલુ થઈ શકે છે. અને આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર તેમજ અરબી સમુદ્રમાં, હવે તો ખાસ અરબી સમુદ્રમાં વાવાઝોડું બને તો ગુજરાત તરફ પણ આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેશે. ઓક્ટોબર નવેમ્બરમાં એકાદ બે વાવાઝોડા બનવાની પણ સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ પવનની. આજની વાત કરીએ તો આજે કચ્છના ભાગોમાં 41 અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 37 ક્યાંક ક્યાંક પવન જોવા મળશે. આવતીકાલે પણ 38થી 40ની પવનની ઝડપ રહેશે. 27 તારીખમાં કચ્છમાં 44, ઉત્તર ગુજરાતમાં 42 એવી તેમજ સૌરાષ્ટ્રમાં 30થી 35ની પવનની ઝડપ રહેશે. 28 તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ નોર્મલ જોવા મળશે. 29, 30, પહેલી, બીજી, ત્રીજી અને ચોથી તારીખ સુધી કચ્છના વિસ્તારોમાં 30થી 35, સૌરાષ્ટ્રમાં 25થી 30ની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ શકે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ આગલા સમયની અંદર હવે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે. હવે આવતા 10 દિવસની અંદર સૌથી વધુ વરસાદના વિસ્તારો હોય તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડમાં 9-10 ઇંચ તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર આજુબાજુ 5 ઇંચ, અમરેલીમાં 4 ઇંચ તેમજ ભરૂચમાં 6 ઇંચ, રાજપીપળા 6, છોટાઉદેપુર, વડોદરામાં 7 ઇંચ વરસાદ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા 4થી 5 ઇંચ વરસાદની શક્યતા. બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે. કચ્છના વિસ્તારો તેમજ આ જે બધા વિસ્તારો છે તેમાંથી ચોમાસું વિદાય લીધી હોય તેવી સ્થિતિ, એટલે કે સામાન્ય હળવો વરસાદ રહેશે. ભલે ચોમાસું વિદાય લે પરંતુ છતાં પણ માવઠારૂપી વરસાદ ચાલુ રહેશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.